નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું રાજસ્થાનની ટ્રેડિશનલ લસણની ચટણીની રેસીપી. બનાવવી ખૂબ જ સરળ છે અને ઝટપટથી પણ બની જાય છે. અને આ ચટણી છે એને તમે એક મહિનો સુધી બહાર સ્ટોર કરી શકો છો અને 2 મહિના જેટલા તમે તેને ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. અને આ ચટણી છે ત્યાંની ટ્રેડિશનલ રેસીપી છે. જ્યારે પહેલાંના વખતમાં ઘરમાં ઓછું શાક બનતું અને બહુ કામ હોય ત્યારે શાક ન બનાવી શકતા, તો લોકો આવી રીતે એક મહિનો સુધી આ ચટણી સારી રહે એટલે ચટણી બનાવીને રાખી દેતા. અને પહેલાં ફ્રીજની પણ કાંઈ સગવડ નહોતી, એટલે આ ત્યાંની ટ્રેડિશનલ રેસીપી છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં 100 ગ્રામ જેટલા મરચાં લીધા છે. આ મરચાં છે તે વધારે તીખા પણ નથી અને મોડા પણ નથી. તમને જો વધારે તીખું પસંદ હોય તો તમે વધારે તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો. આવી રીતે બધા મરચાંને કટ કરી લેવાના છે. અને તમને જો ઓછું તીખું ભાવતું હોય તો તમે આમાંથી જે બિયાનો ભાગ હોય તેને કાઢી શકો છો, પણ હું જે બીજનો ભાગ હોય તેને નહીં કાઢું, કારણ કે આ મરચાં બહુ તીખા પણ નથી અને મોડા પણ નથી. તમને જો વધારે તીખું પસંદ હોય તો તમે સૂકા જે લવિંગિયા મરચાં આવે તેનો ઉપયોગ તમે કરી શકો છો, પણ સૂકા લેવાના છે. હવે એક આપણે લોખંડની કઢાઈ લઈશું અને મરચાંને આપણે એકદમ લો ફ્લેમ પર શેકવાના છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે અને આને ફોલો કરવું પણ જરૂરી છે, તો આપણે તેને એક મહિના સુધી સ્ટોર કરશું. હવે લો ફ્લેમ પર તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી મેં તેને શેકી લીધા છે અને બીના ભાગને મેં નથી હટાવ્યો. હવે તે જ કઢાઈ લેવાની છે અને તેમાં આપણે 2થી 3 ચમચા જેટલું તેલ નાખવાનું છે, કારણ કે આ ચટણી આપણે સ્ટોર કરવાના છે તો તેલ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે આપણે તેલની માત્રા થોડી વધારે લેવાની છે. હવે મેં અડધો કપ જેટલા લસણની કળી લીધી છે અને મેં લસણ ફોલી અને તેને પંખા નીચે 6 કલાક જેવું એમ જ છૂટું મેં કપડાં પર રાખીને સૂકવી દીધું હતું, કારણ કે આ ચટણી આપણે સ્ટોર કરવાના છીએ તો લસણમાં કાંઈ ઉપરથી મોઇશ્ચરનો ભાગ હોય તો તે ઉડી જાય. અને તમે ચાહો તો આખી રાત પંખા નીચે લસણને રાખી શકો છો અને પછી તેનો ઉપયોગ કરી શકો છો. હવે લો ફ્લેમ પર આપણે લસણને કલર ન બદલે ત્યાં સુધી આવી રીતે ફ્રાય કરવાનું છે. તેનો કલર ન ચેન્જ થાય તે ધ્યાન રાખજો. હવે લસણ છે તે હલકું શ્રિંક થઈ ગયું છે. તેમાં 2 ટેબલસ્પૂન આપણે આખા લીલા ધાણા નાખીશું, અડધી ચમચી જીરું નાખી દઈશું અને 1/4 ચમચી જેટલી હિંગ નાખીશું. હિંગ નાખવી ટોટલી ઓપ્શનલ છે, તમને ભાવે તો તમે નાખી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે ધાણા અને જીરું પણ સરસ રીતે શેકાઈ જાય તેવી રીતે આપણે તેને ચલાવતા રહીશું તો તે પણ સરસ શેકાઈ જશે, એટલે તેમાં મોઇશ્ચરનો ભાગ હશે તો ઉડી જશે.
હવે તેને આવી રીતે આપણે સતત ચલાવતા રહીશું. લસણનો કલર ન ચેન્જ થાય, હું ફરીથી કહું છું, તે વાતનું ધ્યાન રાખશો, નહીં તો ચટણીનો સ્વાદ છે તે બદલી જશે, ચટણી ખાવાની મજા નહીં આવે, એટલે તમે તે વાતનું ધ્યાન રાખશો. ગેસની ફ્લેમ ફરીથી કહું છું લો જ રાખવાની છે. બધી પ્રોસેસ આપણે જ્યાં સુધી ચટણી બનાવશું ત્યાં સુધી ફ્લેમ છે તે લો જ રાખવાની છે. હવે જે આપણે મરચાંને નાખ્યા હતા તે મરચાં આપણે કઢાઈમાં રાખી દઈશું. ઓલરેડી મરચાં શેકેલા જ છે, પણ આપણે 2થી 3 મિનિટ આવી રીતે તેને શેકશું તો તેમાં ઉપર તેલનો ભાગ લાગશે એટલે ચટણી છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. એટલે થોડી વખત આપણે તેલ સાથે પણ તેને શેકી લઈએ અને તેની સેલ્ફ લાઈફ પણ વધશે આવી રીતે શેકવાથી, કારણ કે આપણે એક મહિનો બહાર રાખશું તો બધા મસાલાને સરસ રીતે નહીં શેકીએ તો તેમાં ફૂગ થઈ જશે. અને તમે આ ચટણી છે તેને 2-3 મહિના સુધી ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો, અથવા તમે કોઈ શાક બનાવતા હો અને લસણ ફોલેલું ન હોય તો તમે એક ચમચી આ ચટણીનો ઉપયોગ શાક અથવા દાળમાં પણ કરી શકો છો, તેનાથી પણ સરસ લાગે. હવે આપણે એક ચમચી જેટલો જે આદુનો પાવડર આવે તે નાખીશું અને 1.5 ચમચી જેટલું આપણે આમચૂર નાખી દઈશું. તમે ચાહો તો આદુના ટુકડા જ્યારે આપણે લસણ ફ્રાય કર્યું ત્યારે સાથે ઝીણા ઝીણા ટુકડા કરી અને આદુના નાખી શકો છો, પણ મને એવું લાગ્યું કે આ ચટણી બહાર રાખવી છે અને કદાચ ખરાબ ન થઈ જાય આદુના લીધે, એટલે મેં આદુ નથી નાખ્યું. આદુનો મેં પાવડરનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો આદુ પણ લઈ શકો છો. હવે આ બધી સામગ્રી છે એ સરસ શેકાઈ ગઈ છે. હવે તેને આપણે એકદમ ઠંડી કરી લેવાની છે. તમે જોઈ શકો છો મરચાં આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. હજી થોડા ગરમ છે એટલે તે થોડા શ્રિંક થાય છે અને ઠંડા થશે એટલે એકદમ તે ક્રિસ્પી બની જશે. હવે આપણે એક મિક્સરનું જાર લેવાનું છે, નાનું જે આવે તેમાં મીઠું નાખી અને તેને પલ્સ મોડ પર પીસી લેવાની છે. પલ્સ મોડ પર જ પીસવાની છે, કારણ કે આ ચટણી હોય તેનું ટેક્સચર આવું તમે જોઈ શકો છો દરદરું જ હોય છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તમે રોટલી, રોટલા, પૂરી અથવા તેને ભાત સાથે પણ ખાઈ શકો છો, અથવા કોઈ પણ તમે રેસીપી બનાવતા હો, શાક બનાવતા હો, કોઈ ભરેલા શાક બનાવતા હો તેમાં ઉપયોગ તેનો કરી શકો છો. તો મિત્રો, તમને મારી આ રાજસ્થાનની ટ્રેડિશનલ ચટણીની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો, અને વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for.